Shri Mahabharat Katha અથ શ્રી મહાભારત કથા.
માટે સુખી થવું હોય એને કર્મ કરવામાં ધ્યાન રાખવું. પેલા તકદીર બને છે અને પછી શરીર બને છે. આમાં એવું કહેવાનું, પેલા તકદીર, પેલા આપણે કિસ્મત બનાવી. આપણી કિસ્મતને આપણું ભાગ્ય બનાવનાર કોઈ બીજું નથી, આપણે જ છીએ. આપણે જે રીતે બનાવીએ ને એ રીતે આપણું ભાગ્ય બને છે. એટલે કર્મ કરવામાં જેટલું માણસ ધ્યાન, આ કથા હું એટલે કરું છું કે કાંઈક આપણાથી મોળા કામ થતા હોય ને એ બંધ કરી દેવા, જો સુખી થવું હોય તો. હા, બાકી હિસાબ રોકડા છે. મને તો પાક્કો ભરોસો છે, દુનિયાનો જે કંઈ અટાણ સુધીનો અનુભવ થયો પચાસ વર્ષમાં, ઉપરવાળાની કોર્ટ બહુ અફર છે. હા, ત્યાં કોઈના કેસ ચાલતા જ નથી, સીધા ચુકાદા જ આવે છે. હા, ત્યાં કોઈની લપસપ છે જ નહીં, ત્યાં જજ નહીં, વકીલ નહીં, કાંઈ નહીં, સીધો ચુકાદો આવે. કરેલો કર્મનું ફળ ભોગવવું જ પડે, વહેલું મોડું હોય બાકી ભોગવવું તો પડે જ. આ આ હાથી પગાના મચ્છર વીસ વર્ષ પહેલાં કવડ્યા હોય ને, રોગ તો વીસ વર્ષ પછી થાય. હા, આપણને એમ થાય મચ્છર કવડે ક્યાં કંઈ થાય જ, પણ હાથી પગાના મચ્છર રોગ છે ને, એ મચ્છર વીસ વર્ષ પહેલાં કવડ્યા હોય એનો રોગ તો પછી આવો હાથી જેવો પગ વીસ વર્ષ પછી થાય. હા, મચ્છર કવડ્યા ભેગો મેલેરિયા ન આવે, બીજે દી ત્રીજે દી આવે. હા, અમુક કર્મનું ફળ મોડું આવે પણ આવે ખરું. અને એટલા માટે સ્વામિનારાયણ ભગવાને તો નાની નાની બાબતમાં કર્મ ઉપર ધ્યાન અપાવ્યું. સ્વામિનારાયણ ભગવાન કે પડી વસ્તુ કોઈની હાથે નવ ઝાલે, કોઈની વસ્તુ લેવી નહીં, કોઈના ધણીને પૂછ્યા વિનાનું દાંતણ ન લેવું, ધૂળ ન લેવી કોઈના ધણીને પૂછ્યા વિનાની. હા, કારિયાણીમાં સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન હતા અને વસ્તા ખાચરને ઘરે ઉતરેલા સૌરાષ્ટ્રના કારિયાણી ગામમાં, અને એમાં બધા બધા ભક્તો પાર્ષદો સાથે હવારે હરિભક્તોએ વસ્તા ખાચરના પાણીયારેથી દાંતણ લઈ અને બધા તળાવે દાંતણ કરવા વીએ ગયા. એમાં એક વેરાભાઈ હતા. વેરાભાઈ એમ કીધું કે આજ આપણે વર્તમાન ચૂક્યા. સ્વામિનારાયણ ભગવાને કીધું ને ચોરી ન કરવી, વર્તમાનોમાં દારૂ પીવો નહીં, માંસ ખાવું નહીં, ચોરી કરવી નહીં અને વ્યભિચાર કરવો નહીં. કોઈ પણના ધણીને પૂછ્યા વિનાનું લઈ લેવું એ પણ ચોરી છે. એટલે કે આપણે વસ્તા ખાચરને પૂછ્યા વિના એના પાણીયારેથી દાંતણ લીધા એટલે આપણે એ કે વર્તમાન ચૂક્યા. તે બધા કે ભાઈ હવે જો આપણને જ ખબર છે, બીજા કોઈને ખબર નથી, એટલે આ વાત બીજા કોઈને કહેતા નહીં, અને ખાસ સ્વામિનારાયણને તો કહેતા જ નહીં. એને જો ખબર પડશે ને તો આપણને જે ભાવથી વડતાલ બાજુ કેરીઓ ખાવા લઈ જાય છે ને, અહીંથી ને અહીંથી ઘરે મોકલી દે પાછા એ કે, અને એ એ તરત પ્રકરણ ફેરવશે. એ કે આમ જરાકમાંથી બહુ મોટું થઈ જાય એ કે, અને પ્રકરણ ફેરવશે, માટે એને કોઈ કહેતા નહીં.
એટલે વેરાભાઈ કે પણ કેવું તો પડે ભગવાનને, આપણાથી ભૂલ થઈ ગઈ, પાપ થઈ ગયું, એટલે કેવું. ના ભાઈ બહુ દોઢ ડાયો થાતો નહીં કે, હવે એવા દાંતણમાં શું હોય, હવે બહુ બોલી બહુ આમ આમ બધાએ કરીને દબી દીધો માણસ. વેરોભાઈ કે કાંઈ નહીં. પછી સભા બેઠી હતી, કથા વાર્તા હાલે, અને સ્વામિનારાયણ તો અંતર્યામી ભગવાન જાણી ગયા, એટલે મારે એ જ વાત કંઈક હાલી. વેરાભાઈથી રહેવાનું ને એમ ચુકાળું આપણે કબૂલ કરી લેવું છે પાપ. સ્વામિનારાયણ ભગવાનને કે મહારાજ અમારામાંથી વર્તમાન ચૂકાણું આજે કે ત્યાં આવડા બધા ભેગા બોલમાં બોલમાં ઈ કે બોલમાં ઈ કે. વેરોભાઈ બિચારો શાંત થઈ ગયો પાછો. મહારાજને કે બીજા બધા એ મહારાજ કાંઈ અમે વર્તમાન વર્તમાન ચૂક્યા નથી હોય કે આ અમથો અમથો બોલે છે કે. તે મહારાજ કે અમથો અમથો બોલે તેને સાનો મનો શું કરવા કરી દીધો તમે કે વર્તમાન ચૂક્યા જ નથી તો પછી તમે એને બોલતો બંધ શું કરવા કરી દીધો? એટલે પછી વેરાભાઈ કે મહારાજ જો એ હવે વર્તમાન તો ચૂકાણું છે, અમારાથી દાંતણ લેવાઈ ગયા છે કે, અને આ રીતે થયું છે. મહારાજ કે અટાણે ને અટાણે તમે અહીંથી બધા ગઢડે પાછા જાઓ કે કારિયાણીથી જેટલા સંતો હામાં મળે એને જ્યાં મળે ત્યાં દહ દહ દંડવત કરજો અને કહેજો કે અમારાથી પૂછ્યા વિનાના દાંતણ લેવાઈ ગયા. જેટલા હરિભગત હામાં મળે એને પાંચ પાંચ દંડવત કરજો અને એને એમ કહેજો કે અમારાથી દાંતણ લેવાઈ ગયા. જેટલા સાધુ જેટલા હરિભગત મળે એને દંડવત કરી અને આ ગુનો કબૂલ કરજો તો તમારો ગુનો માફ થાય. અને વેરાભાઈની બધાય ગયા, સાધુ મળે ને દહ દંડવત કરે અને પછી એને કે અમારાથી આવું પાપ થઈ ગયું. એ સ્વામિનારાયણ ભગવાને એની પાસે પ્રાયશ્ચિત કરાવ્યું. હવે એક જેની ઘરે ઉતારા કર્યા હોય, જે ખાવા દેતો હોય, જે રહેવા દેતો હોય, એની ઘરેથી દાંતણ લીધું હોય તો એ કાંઈ પાપ કેવડું કહેવાય એ તમે વિચાર કરો ખાલી. તોય સ્વામિનારાયણ ભગવાને પ્રાયશ્ચિત કર્યું તો આ પૂછ્યા વિનાના લાખો હેરવી લેતા હશે તેનું શું થાય? આ બેનું દીકરીઓના ઉછીના લઈને બૂચ મારતા હશે એનું શું થાહે? કોકના વ્યાજે લાવીને બૂચ મારતા હશે એનું શું થાહે? કોકનો માલ લઈને પછી પાછા ઉઠી જતા હશે એનું શું થાહે? કોકના પાસેથી ઉછીના પાછીના લાવીને દેહે નહીં એનું શું થાહે? વિચાર કરો. કરમ પછી પાછો બીજે જન્મે ક્યાંક એવો જન્મ મળે એને, અને ભગત થયો હોય પછી બીજે જન્મે ક્યાંક ઓલી કોકના યોગે તો પાછો એમ કે અમે મંદિરે જઈ માળા કરી પૂજા કરી તો અમારે એટલા બધા દુઃખ શું કરવા? એ ગયા જન્મમાં બધાના બૂચ માર્યા હતા ને એટલે. આ વખતે રડ્યા કરી તમ તાર બે પાંદડે થાતો કે છે. હા, એ ભોગવવું જ પડે. હા, ગામની બીકે નહીં, પોલીસની બીકે નહીં, જજની બીકે નહીં, ઉપરવાળાની બીકે નહીં. મારે ને તમારે સુખી થવું હોય તો કરમ કોઈ દી મોડું કરવું નહીં, કોકની બીકે નહીં. આ બહુ સનાતન સત્ય છે. લાગે ઘડીક આપણને ખોટા કામમાં, ચોરીમાં, લૂંટમાં, દગાદુગીમાં, ભેળસેળમાં ગમે એમ કરી તો આપણને એમ લાગે કે બહુ સારું હાલે છે ને પૈસો આવે છે ને સુખી, પણ એ હોતર્યા ન કાઢે તો બાપુને યાદ કરજો તમે કોક દી. હા, હા, પણ તમે જોજો લ્યો. પણ એમ જો આ મારા મારા ચેલા જેટલા છે ને બધાને હું કહી દઉં, જિંદગીમાં જે કરું વિકાસ થવો થાય ને મુવો, પણ કોઈ દી ખોટું કર્મ. આ બધા બેઠા છે ને સાક્ષી એમ કહું પૂછો. હા, નો સંસ્થાઓ થઈ તો મૂવ્યું. મેં કીધું આપણે ક્યાંય આ લોકમાં સંસ્થાઓ કરવા આવ્યા છે, પણ કોઈ દી જિંદગીમાં ખોટું કામ ન કરવું, પાપ ન કરવું. મેં કીધું ઓલા બાલસ્વામી બેઠા બધા બધાની મારી બપોરની સભામાં હું બધાને કહું, જિંદગીમાં કોઈ દી ખોટું કામ. હું આવડે બધાને કહું, મોજથી રહ્યો ને આનંદથી રહ્યો, ભણતા હોય ન ભણતા હોય. આ અમારા પ્રિયવદન સ્વામી આજ પરીક્ષા દેવા સંગીતની ગયા હતા, તો મેં કીધું તમ તાર આપણે એકદમ ટેન્શન ફ્રી જાઓ. મેં પાસ થાવ તોય ભલે, નો પાસ થાવ તોય ભલે, આપણે શું મેં વાંધો, આપણે લાડવા તો પાક્કા છે, મૂંઝાવાનું શું કરવા? મેં કીધું હા, ટેન્શન છે જે રાખવાનું જ નહીં. બધાય છોકરાઓને હું મોજમાં સ્વામી રાખો. હા, મેં કીધું ટેન્શન છે જ નહીં, જેના જે થાય એટલી સેવા કરો, જેના જે કામ થાય. સાધુતા બાબતમાં ભૂલ નહીં પડવા દેવાની, એ પહેલી વાત. બાકી તમારાથી આ લોકનું કાંઈ થાય ન થાય, વિકાસ થાય, કામ થાય ન થાય, સહેજે ટેન્શન નહીં. મેં કીધું હું શું તમ તારે મૂંઝાવાનું જ નહીં આપણે કોઈ બાબતમાં. હા, ખોટું સાધુતા બાબતમાં ખોટું કામ કર્યું તેથી આપણે નહીં પોહાય. હજી જો બીજા ગુરુ હજી રાખીએ કે હું નહીં રાખી શકું તેથી મેં કીધું હા, પછી હું આપણે કંઈ નહીં, તેમાં નહીં હાલે. મેં કીધું એ બાબતમાં. અને કોઈ પણ ને હોય સાધુ, મને એમ લાગે કે એને એમ કે મનો આમાંય બી કેવું હોય કે આપણે અમેરિકા ગયા હોય, મહા મહેનતે વિઝા લઈને ગયા હોય, પણ ત્યાં ગયા પછી આળું ફાવે નહીં. નથી કહેતા પાણી ન હોય દઉં કહીને આપણે એમ કે ભાઈ પાણી ન હોય દઉં. પેલા સુરત ઘણા આજથી પચાસ વર્ષ પહેલાં જે જે સુરત આવતા તે બિચારાને ઘણા પાણી નહોતા હતા, કારણ કે લુંગીયું પહેરીને કારખાનામાં ઘંટીયું હેઠે પગ નાખીને આખી રાત રહેવાનું થતું, લોજિંગમાં જમવાનું થતું. લોજિંગવાળા લગભગ દૂધિયા સિવાય બીજું શાક જ નહોતા બનાવતા, અને તેલને તો ખાલી હુંગાડતા જ તે, પાણીવાળું શાક હોય. અને બિચારાને ગાભા જે હોય, વરદાડો કોઈએ ધોયા ન હોય હીરા ઘસુમાં, અને એવા ગંધાતા હોય એટલે ખહ થાત્યું ને દાદરું થાત્યું ને પાણી હદતું નહીં, પાછા કાઠિયાવાડ વયા જતા હતા. એમ કોઈ કોઈ ત્યાગી થવા ગયો હોય બિચારો, એને બહુ મહેનતે જ ગયો હોય, માથાકૂટે ઘણી કરી હોય, પણ અહીંયા આવ્યા પછી આ આશ્રમમાં એને પાણી ન હદે. હું તો તરત કહું તમ તાર ન હદે તમ તાર ઘરે વયું જાવું. હા, બાકી મોડું કામ નહીં કરવાનું. હા, એ બહુ પાકું. જ્યારે એવું લાગે તો આપણે વયું જવાનું, તમ તારે સંસાર માંડવાનો, એમાં હું વાંધો, પણ અહીંયા રહીને ખોટું કામ નહીં કરવાનું. એટલે જિંદગીમાં તમારે અમારે બધાએ બહુ ધ્યાન રાખવાનું. હા, ભગવાનને પ્રાર્થના કરવી. મારી પાસે આજનો રેકોર્ડ એ છે કે આજે મને કથાથી માણસમાં સમાજમાં સુધારો આવ્યો હોય ને, એ મને નરી આંખે નહીં આમ પ્રત્યક્ષ દેખાય એટલા માટે કે હવે લોકો આશીર્વાદ એવા લેવા નથી આવતા કે સ્વામી અમારા ધંધા હારા હાલે કે અમે ઘરમાં સુખી થાય. હજારો માણસ એવા આશીર્વાદ લેવા આવે કે સ્વામી ભગવાનને પ્રાર્થના કરજો કે અમારાથી મોડું કામ ન થાય.
અમારાથી કોઈ ખોટું કામ ન થાય. હા, કેટલા વકીલો મારી પાસે આવ્યા, મને કે સ્વામી અમને સરકારી નોકરી મળી, અમારાથી મોડું કામ ન થાય એવો આશીર્વાદ દો. કોઈ ધંધો શરૂ કરે તો સ્વામી અમારા ધંધામાં ખોટું કામ ન થાય એવો આશીર્વાદ દો. અને સુખી ધંધો, પૈસો આવે તો બહુ સારી વાત, એની કંઈ હું ના નહીં કહેતો, પણ સૌથી મોટું તો માણાને સુખી થવાનો ઉપાય એ છે કે આપણાથી મોડું કામ ન થાય, મોડું કામ ન થાય, મોડો વિચાર ન આવે. તેથી સમજવું ભગવાનની આપણા ઉપર બહુ મોટી મેર થઈ, કોઈ સારા સાધુની આપણી ઉપર કૃપા દ્રષ્ટિ વરસી અને કોઈ પૂર્વ પૂર્વજોના વડીલોના આશીર્વાદ ઉતર્યા. મોળો વિચાર જેને ન આવે, મોડું કરવાનો વિચાર ન આવે, એના જેવો શ્રીમંત કોણ? બાકી રૂપિયા તો પાપી માણા પાસે હોય, કે નવી નવાઈની વાત સમજો છો તમે યાર. આ સત્તા તો હવે ગમે એની પાસે આવે, એ કંઈ નવી નવાઈની વાત નથી. આ કળિયુગ હાલે છે, કળિયુગમાં તો પાપી માણસો પાસે સત્તા આવે, કળિયુગમાં તો પાપી માણસો પાસે પૈસો હોય, એ કોઈ નવી નવાઈની ચીજ નહીં. પણ જેનું મન ધર્મમાંથી ચલાયમાન ન થાય, મોળા કર્મમાં ન જાય, મોળે માર્ગે જેનું પગલું ન જાય, ઈવડો એ ભાગ્યશાળી કહેવાય, એ સુખી કહેવાય, એની એ કૃપાવાળો માણા કહેવાય, કે એને કોઈ ઈશ્વરની કૃપા એના ઉપર ઉતરી કહેવાય. એટલે મારું ને તમારું જીવન સારું ભગવાનમય થાય. આપણું મોડું કર્મ ક્યારે કરવું તો નહીં, વિચારવું પણ નહીં. હા, મોડો વિચાર પણ ન કરવો, ખોટું કરવાનો. આ ગૌતમી જો દીકરો મારી નાખ્યો તો કે સર્પને મારવો ન જવા દ્યો, એનાથી કંઈ મારો દીકરો જીવતો નહીં થઈ જાય. દ્રૌપદીના પાંચ છોકરાને અશ્વત્થામાએ મારી નાખ્યા, દ્રૌપદી કે એને જીવતા જવા દ્યો, અશ્વત્થામાને છોડી મૂકો. હું પાંચ મારા દીકરા મર્યા, હું એક માં દુઃખી થાઉં છું, હવે આ અશ્વત્થામાને મારી અને મારે આ દુનિયાની બીજી માને રોવડાવવી નથી. કે દ્રૌપદી આ વિચાર કર્યો હતો. ધર્મ પાલનમાં વિચાર કરવો પડે. એટલે દાદા ભીષ્મએ આ આખ્યાન દ્વારા આપણને એટલું શીખવાડ્યું કે મોડું કર્મ ક્યારેય કરવું નહીં. અને ઉપરવાળો બધું કર્મ જાણે છે ભાઈ, ગમે ત્યાં કરીએ, ખૂણે કરીએ, ખાચરે કરીએ, જેને કર્મનું ફળ દેવું છે એની નજરમાં બધું જ છે. હા, હું તમે છુપી રીતે ગમે એટલું કર્મ કરીએ, પાપ કરીએ, ચોરી કરીએ, હાટા ગમે એ કરીએ, જેને કર્મનું ફળ દેવાનું છે એવડા એને બધી જ ખબર છે અને એ બધી રીતે જાણે છે. સુખી થવું હોય, હા, હું બહુ પાકું તમને કહું છું કે પૈસા વિના હાલતું નથી, કમાવા જ જોઈએ, એની કંઈ હું ના નહીં કહેતો તમને. નીતિથી તમે તારે અબજોપતિ થાવ, પાપથી નહીં, કોઈ પણ પ્રકારે ખોટું કામ ન કરવું. હા, એ પહેલો નિયમ આપણા જીવનમાં રાખો. હરામનું કોઈ દી આવવા ન દેવું, હરામનું કોઈ દી કોઈ ખાવું નહીં, મફતનું લેવાની વૃત્તિ પણ ન રાખવી. આ તો મહાભારતની કથા છે, હજી તો આ સ્ટાર્ટિંગ થયું છે, હજી તમે દાંત દેવાનું શરૂ કર્યું છે, હજી કાલથી જેમ વધારે દેવો એમ હું કથા વધારે સારી કરીશ. હા, તો બહુ સીધી વાત છે ને ભાઈ, તો બહુ સીધો હિસાબ છે. હા, જો આ તમારે બધાને આજ પહેલે દાડે હું કહી દઉં, હું આખા ગુજરાતમાં કથા કરું છું, જ્યાં અમુક અમુક ગામના માણસોમાં એવા દાંત દેનારા માણા મળે ને એટલે આપણને મજા જ આવે કથા કરવાની.